ગુજરાતમાં સ્ટેટ મોનિટરિંગ સેલ અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં દરોડા પાડે છે, લાખો રૂપિયાનો દારૂ ઝડપે છે અને ત્યાર પછી સવાલો ઊભા થાય છે કે ગુજરાતમાં દારૂબંધી છે તો આટલો બધો દારૂ આવે છે ક્યાંથી? આ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખાનગી દારૂ કેવી રીતે વેચાય છે અને આ શું પોલીસવાળા છે તેમની સંડોવણી હશે, તેમની રહેબરાના નીચે આ ધંધા ચાલતા હશે? આવા અનેક સવાલો સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા પછી ઊભા થતા હોય છે અને વિપક્ષ પોતે પણ આ મામલે સતત આકરા તેવર અપનાવતું હોય છે. અને ફરી એક વખત વિપક્ષે ગુજરાતમાં દારૂબંધીને લઈને સવાલો ઊભા કર્યા છે અને સરકારને ઘેરી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આ રાજ્યમાં છસો પચાસથી વધારે થાણા છે, પરંતુ આ થાણા વિસ્તારોમાં જ્યારે કોઈ પણ વ્યક્તિ ત્યાં સ્થાનિક રહેવાસી હોય તેને ખબર છે કે તેના વિસ્તારમાં દારૂ છે તેનું ખાનગી રીતે વેચાણ થતું હોય છે. જિલ્લાની જે પ્રાઇમ એજન્સી હોય કે સ્થાનિક પોલીસ હોય તેને આ મામલાની ખબર ન હોય તે તો શક્યતા જ નથી, પરંતુ અવારનવાર વિપક્ષ પણ આ મામલે અવાજ ઉઠાવતું હોય છે. સ્ટેટ મોનિટરિંગ સેલના જે ગુજરાતમાં અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં દરોડા પડતા હોય છે, આ દરોડા પણ દર્શાવે છે કે જો ગાંધીનગરથી આ વિજિલન્સની ટીમને તે વિસ્તારમાં દારૂનું વેચાણ થઈ રહ્યું છે, દારૂનું કટિંગ થઈ રહ્યું છે તેની માહિતી છે, તો પછી આ સ્થાનિક પોલીસને કેમ માહિતી નહીં હોય? આ જિલ્લાની કે આ મહાનગરોની જે પ્રાઇમ એજન્સી હોય છે તેને તેની કેમ માહિતી નહીં હોય? આવા પ્રશ્નો પણ આ એસએમસીના દરોડા પછી ઉપસ્થિત થતા હોય છે. અને ફરી એક વખત ગુજરાતમાં જ પ્રકારે દારૂનું વેચાણ થઈ રહ્યું છે તે મામલે કોંગ્રેસે અવાજ ઉઠાવ્યો છે અને કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ પણ આ મામલે સરકારને ઘેરી છે.
ગુજરાતમાં અમદાવાદ જિલ્લાના સાણંદ ખાતે એક રિસોર્ટમાં મોટી મહેફિલ, મોટી સંખ્યામાં નશા કરનારા લોકો પકડાયા. એવી જ બીજી એક મહેફિલ પણ અમદાવાદ જિલ્લામાં જ આવી. ગુજરાતમાં જે રીતે દારૂ ઠલવાય છે, એટલે કે જે ગાંધી સરદારનું ગુજરાત સફેદ ક્રાંતિ માટે પ્રખ્યાત, દૂધના ટેન્કરો ફરતા હતા ને એ આપણે એક આખા દેશમાં કહેવાતું હતું, એ ગાંધી સરદારના ગુજરાતમાં દારૂના ટેન્કરો ઠલવાય, આનાથી મોટી કમનસીબ બાબત કઈ હોઈ શકે? ભારતીય જનતા પાર્ટીની ભ્રષ્ટ સરકાર, એનું હપ્તારાજ, ગામથી લઈને ગાંધીનગરને શહેરથી લઈને સચિવાલય સુધી ગેરકાયદેસર પ્રવૃત્તિ કરીને નશાના વેપલા કરનારાઓને આપેલો પરવાનો, અને આ પરવાનાના કારણે ગુજરાતનું યુવાધન બરબાદ થઈ રહ્યું છે. ગુજરાતમાં સરકારે વાત કરે મોટી મોટી નશાબંધીના કાયદાની, કડક કાયદો કર્યો, પણ કાયદાની અમલ કોણ કરશે? એક્ટ છે પણ એક્શન કોણ લેશે? આ તો ભાજપની સરકારે ચૂંટણી જીતવા ચૂંટાયા પછી બધાને ઠેકાણે પડવા અને સત્તામાં બની રહેવા માટે અસામાજિક તત્વોને લાલ પરવાનો આપ્યો હોય તે રીતે ગુજરાતમાં દારૂનો વેપલો અને નશાનો કારોબાર ચાલે છે. કરોડો રૂપિયાનો દારૂ પકડાવાના દાવા થાય વિધાનસભાના પટલ ઉપર, પણ હકીકતમાં આ દારૂ જે પકડાય છે નશા પદાર્થો એ પોઈન્ટ જીરો જીરો એક ટકા છે. અનેક ગણો નશાના પદાર્થો બે રોકટોક ગુજરાતમાં આવી રહ્યા, ઠલવાઈ રહ્યા છે અને ગુજરાતના યુવાધન બરબાદ થયું. ત્યારે મહેફિલના નામે આ દારૂ લાવનારા કોણ હતા? દારૂ પહોંચાડનારા કોણ હતા? ગુજરાતમાં દારૂના વેપલાના ગેરકાયદેસર પરવાનાથી કોના આશીર્વાદથી ચાલી રહ્યો છે? નશાનો કારોબાર કોના આશીર્વાદથી ચાલી રહ્યો? આની ભાજપ સરકારે જવાબ આપવો જોઈએ. દુઃખ સાથે કહેવું પડે કે ગૃહ વિભાગ જે ભ્રષ્ટાચારમાં અવ્વલ નંબર ઉપર છે, એ ગૃહ રાજ્યમંત્રી આ વખતે હજી સુધી બોલ્યા નથી કે ચમરબંધીને છોડવામાં નહીં આવે. તમે એકાદ વખત તો ચમરબંધીને પકડો તો ગુજરાતમાં નશાનો વેપલો રોકી શકાશે. પણ સરકારની ઈચ્છા શક્તિનો અભાવ, બેફામ ભ્રષ્ટાચાર, હપ્તારાજ અને એના કારણે ગુજરાતનું યુવાધન બરબાદ થાય છે અને અનેક પરિવારો બરબાદ થઈ રહ્યા છે. ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ કે નશાના વેપલાનો બે રોકટોક જે ચાલી રહ્યું છે એની ઉપર હવે રૂકજાવ કરવાનો સમય પાકી ગયો છે. ગુજરાતમાં હજારો પરિવારો દારૂ અને અન્ય નશાના કારણે બરબાદ થઈ રહ્યા છે, ત્યારે આવા સંજોગોમાં સરકાર એની જવાબદારી સ્વીકારે અને જે કોઈ જવાબદાર હોય, એ અધિકારી હોય કે પદાધિકારી હોય, એની ઉપર રોક લગાવે.
આમાં કોંગ્રેસના નેતાના આરોપ છે તે મુજબ સરકાર પોતે જ અસામાજિક તત્વોને છાવરી રહી છે અને તેનું કારણ છે તેઓને સત્તા ટકાવી છે. અને દારૂબંધીને લઈને પણ તેમણે અનેક પ્રકારના સવાલો ઊભા કર્યા છે અને ગૃહ વિભાગને તેમણે કઠેડામાં ઊભો રાખ્યો છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.